હેલો, નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલ જનતા નવાજમાં તમારું બધાનું સ્વાગત છે. મનોજભાઈ સોરઠિયાએ ખેડૂત નેતા એવા રાજુભાઈ કરપડાના જન્મદિવસ વિશ કર્યું છે. તે વીડિયો તમે જોવો અને વીડિયો તમને ગમ્યો હોય તો વીડિયો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.
જય કિસાન સાથીઓ. આજે આપણા સૌના ચહિતા અને ખેડૂતોની લડાઈ મજબૂતીથી લડતા અને છેલ્લા પંચાણું દિવસથી આ અંગ્રેજોની જેલમાં છે એવા રાજુભાઈ કરપડાનો આજે જન્મદિવસ છે. આજે ગુજરાતની અંદર જ્યારે ખેડૂતોને અનેક પરિસ્થિતિઓનો સામનો કરવો પડતો હોય અને કડદાકાંડની સામે જ્યારે અવાજ ઉઠાવી ભાઈ રાજુભાઈ કરપડા ભાજપની સામે લડી અને જેલમાં ગયા હોય, ત્યારે પંચાણું પંચાણું દિવસ પછી પણ આ સંઘર્ષ સતત ચાલુ છે. આજે આપણે સૌ રાજુભાઈની સાથે ઊભા રહીએ, રાજુભાઈને આશીર્વાદ આપીએ, એમની હિંમત વધારીએ અને આગામી સમયમાં ખેડૂતોના અધિકારો માટે આ લડાઈ સતત ચાલુ રહે એના માટે આપણે પરમ પિતા પરમાત્માને પ્રાર્થના કરીએ કે રાજુભાઈને હિંમત આપજો, રાજુભાઈને આશીર્વાદ આપજો અને રાજુભાઈ જેવા યુવા નેતાઓ ગુજરાતની અંદર સતત પેદા થતા રહે, અનેક લોકો ઇન્સ્પાયર થઈ અને રાજુભાઈની લડાઈમાં જોડાય એવી આપણે પ્રાર્થના કરીએ. ફરીથી એક વખત રાજુભાઈની હિંમતને સલામ અને રાજુભાઈને આજે જન્મદિવસ બાબતે ખૂબ ખૂબ શુભેચ્છાઓ.